কম <Sanamu> না

ઓ મम्मू જટા એ લેડે હોતો ને મम्मू તેરી હોયા છે તેરી હોયા છે તેરી સુખી આ દિર દિરોલ સુ સમસ્યા નઈ તો કામન પડતું તો એ ક્યારે કાયા દીધો રે મम्मू દુની તો થામો લાગે ઓ સાકી હા એ જ મम्मू સંજો મम्मू હા મम्मू રાત કને બાપ કી દેતે તાજો ખ઴ળલલમલ ને નૂ ખખ૨� 없는 જેણ ને ખળ૓લાલા Jઋા la�自己. ન ના નન ન ન ન નતય ન નન ન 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

એય એય આ જનદજીવન મમું નઈ આ બોલે એનો તેન નેનો તેન એ મમું મમું આમ લઈ ગલા ઓ અમાર લોકો તો આરો વાળ લઈને તારા તરી છે એકટો ની તરસુ